હે ગામડું છોડી મારે જાવું રે શહેરમાં, જાવું મોટા શહેરમાં ને રહેવું મોટા મહેલમાં. ગામડું છોડી હવે વયું જાવું શહેરમાં. તમે જોવો, થોડાક દીમાં ગામડું મૂકી દેવું છે અને શહેરમાં રહેવા વહી જવું. શહેરમાં જઈને મિલમાં કામે લાગી જવું છે.
ઘરમાં 100 ગ્રામ મરચું નથી લાવતા અને શહેરમાં જવાની વાત કરે.
મરસું, તેલ, બકાલું ને એવું તું લાવે?
નહીં, તમે લાવો. કોઈ દી ટાઈમે લાવ્યા છો તમે?
પણ તેને લાવવું તો સૌ. 5 રૂપિયાનું મરસું, 5 રૂપિયાનું તેલ, ઈ તું લાવે કે હું લાવું?
એટલું થાય પણ કોઈ દી 500 રૂપિયા ઘરમાં લાવ્યા છો તમે?
ના ના,
તો કેમ શહેરમાં રહેવા જવાની વાતો કરો છો?
એ શહેરમાં રહેવા જવાનું મન થયું એટલે.
શહેરમાં મકાનનું ભાડું સાંભળ્યું છે તમે પેલા?
હા, ત્યાં કેટલું ભાડું હોય? વધીને 500 રૂપિયા મહિને હશે.
જેટલું તમારું મહિનાનું કરિયાણું આવે ને ત્યાં એક દી નું ભાડું એટલું છે.
એ ભાડું તારે ભરવું કે મારે?
તમારે.
તો પછી છે ને હું કહું એમ જ થશે, તું કે એમ નહીં થાય. કમાવા મારે જવાનું છે, તારે કમાવા જવું કે મારે?
લ્યો સાંભળો, કમાવા આટલા સમયથી તમે જાઓ, કેદી ઘરમાં 500 રૂપિયા લાવ્યા? કોઈ દી લાવ્યા છો?
તારે કોઈ દે દાડીએ જવું પડ્યું?
ના ના.
તો પછી
હું તો ભાઈ દેકારો કરો, ઠેઠ મારે ઘરે સંભળાય.
એટલે ભાઈ અમે અમારા ઘેરે દેકારો કરીએ, એમાં તમને શું વાંધો?
અમને કાંઈ વાંધો નથી, આખું ગામ તમારું દાંત કાઢે.
પણ અમારા દાંત કાઢે એ તો વધુ સારું, ઈ બોખા થાહે.
હા ભાઈ, એમ દાંત કાઢવાની વાત નથી કરતો, ગામ તમારું મજાક ઉડાડે.
હે, ઈ વાત તારી હાચી, પણ આ દેકારો કરાવે.
હવે એ બધું જવા દો ને, મરચું મગાવો, નકર શાક નહીં બનાવવું આજે.
એ સારું. બોલા, એક કામ કર, આજે 10 રૂપિયાનું મરસું સંધુભાઈ દુકાનેથી લેતા આય અને તારા ભાગ ખાવો એ ખાતા આવજે, અને જલ્દી આવજે પાછો.
હા, એ વાંધો નહીં.
જો મરસું મંગાવ્યું છે, રીંગણાનું શાક સારું બનાવજે આજ.
એ હા.
દેવો કારુનો સા બનાવે ગયો છે, હજી કેમ નથી આવ્યો? સા બનાવે છે કે મને બનાવે છે કઈ ખબર પડતી નથી. એ આમ આવ્યો. લાવ ને હબ સા લાવ ને.
લે બટકા દાદા, ચૂલો હળગાવો, તપેલી મૂકવી, પાણી ગરમ કરવું, પછી દૂધ નાખવું, સા મોરસ નાખવી, વાર તો લાગે ને.
એ વાત તારી હાચી હો.
લ્યો તમે સા પીવો બટકા દાદા.
બસ બસ,
હે, આ સા તો તૈયાર જ લાગે ને, લાવો લાવો સા પીએ.
સા તો તૈયાર જ હોય ને, અમારી વાડી છે તે. એટલે તમે સાના ટેમે જ આવી જાઓ.
તો સાનો ટાઈમ ખબર જ હોય ને કે અત્યારે તમે સા બનાવી દેશે તો સા પીવી જ પડે ને.
હા, તો કઈ સા તને દેવાની નથી.
હા, અત્યારે સાનો ટાઈમ સા પીવી જ પડે, કેમ નથી દેવી?
સા નહીં મળે તને.
સા નહીં મળે તો તમને નહીં પીવા દો.
પીવા કેમ ન દે?
તો પી લ્યો, લ્યો તમે.
ઓય બાપા, ઓય બાપા, એ તું લાફાના ઘા નો કરતો, તું આ ગામનો નથી.
બટકા દાદા, હું આ ગામનો ન હોય, લાવો મારા પૈસા, હાલો.
ઓય બાપા,
તું એની હારે કઈ ન બોલતો હો.
તો તમે હવે જોઈ લ્યો, તમે મને લાફાના ઘા કરી ગયા ને, હું તમને જોઈ લઈશ.
એ જોઈ લેજે જા.
ઓય બાપા.
બેહો બટકા દાદા આપણે.
આવા ને આવા જ છે.
એ હું
હું બટકા દાદા બેઠા એમ ને?
હા બેઠા, તું અહીંયા હું લેવા આવ્યો?
હું તમારી માટે હારા સમાચાર લઈને આવ્યો. ઓય બાપા,
તને રાજ્યએ મોકલ્યો ને?
મને રાજ્ય નથી મોકલ્યો, હું તમારી માટે હારા સમાચાર લઈને આવ્યો. ઓય બાપા,
મારે તારા કઈ હારા સમાચાર ના સાંભળવા, વાડીમાંથી નીકળ હાલ.
કઈ વાંધો નહીં, હું તમને જોઈ લઈશ.
હા જોઈ લેજે, વાડીમાં આવીને આપણને ધમકી મારે.
હા જોઈ લેજે. તો અને આ કાલથી હાલવા જ નથી દેવા આ બાજુથી.
હાલે એટલે ટાંટિયા ભાંગી નાખવાના.
હા બરોબર છે.
હવે બેન કયું ગામ? સેફટી ખાવી છે? ભૂંગળા ખાવા? ભાઈબંધ કયું ગામ? કયું ગામ? ઓય બાપા,
બાબુ બાબુ, તું છે ને મને પૂછ્યા સિવાય સકડામાંથી કઈ વસ્તુ લેતી નહીં. ઓય બાપા, ઓય બાપા, એટલે જોતો ખરો તું મને ટાળી દઈશ.
અમથાભાઈ, તમે કહેતા ને શહેરમાં રહેવા જાવ તો હાલો શહેરમાં રહેવા જાવીએ.
કેમ
એ ગામમાં ગાંડો ગમે ને ધબધબાટી બોલાવે બધાને.
હે, ક્યાં છે ગાંડો?
એ આમ રહ્યો,
તને માર્યું નથી ને?
એક વાહમ બે ટાટી ગયો.
મરસું મંગાવ્યું છું, લાવ્યો કે નહીં?
એ બધું નિંજન ઘા કરીને વી આવ્યો.
ઈ બધું જવા દે, તને વાગ્યું તો નથી ને?
ના ના, જેવું તું વાગ્યું.
હવે ગાંડો આવ્યો હશે ક્યાંથી?
કોને ખબર.
હું રાજ્યો બટકા દાદાને છેતરવા જ આવી ત્યારે તો બટકા દાદા કાંઈ નથી કહેતા, પણ આજ બટકા દાદાને હારા સમાચાર દેવા ગયો તોય બટકા દાદા મને ઢીબો. લે, આ કોણ આવે છે? આ ગામના તો નથી લાગતા. એ ભાઈ, તમારું ગામ કયું? તમારું નામ? તો તમારું ગામ ઈ છે કે તમારું નામ ઈ છે? ઓય બાપા, ઓય બાપા, મને તો કઈ ખબર જ નથી પડતી. આજ બધાનું સારું કરવા જાઉં છું અને મારું જ ખરાબ થાય છે.
એ બટકા દાદાનું કામ છે ને, આજ તો હું ખૂબ જ આનંદમાં છું, કેમ કે જગલાને ને રાજ્યાને બેયને ધોલ ઉથી માર્યા ને, અને હવે પછી ઈ કોઈ દિવસ છેતરપિંડી કરવા નહીં આવે. હે, આ કોણ હાલ્યું આવે?
એટલે આ કોણ છે? એટલે ભાઈ, તારે કોનું કામ છે? આ માઇન પાય અહીંયા. તારે કોનું કામ છે? આમ હરખો ઊભો. હે?
વાંધો નાનું.
હો, આ બધા, આ બધા. તારે કોના ઘરે જવું છે?
બબીન મારે ઘરે.
હે?
બબીન મારે ઘરે.
એટલે આ તો ગાંડો લાગેલા. તારે કોનું કામ છે?
અરવિંદ મારું કામ છે.
તને તારું નામ આવડે?
હે?
હે હે નહીં, તને તારું નામ આવડે?
બાબો.
ક્યાં ગામનો? હે ભાઈ, તારે કોનું કામ છે? તારું ગામનું નામ તો કે.
બાબુ.
હું બાબુ બાબુ? ગાંડો લાગે. ઓય બાપા, ભાગો, ઓય બાપા.
હે, આ ભાઈ કોણ એટલે હવે? આને મેં કોઈ દી ગામમાં તો જોયા નથી. હે ભાઈ, ખાવું છે? પાણી પીવું છે? પાણી પીવું? ખાવું છે? ખાવું છે? ખાવું?
બાબુ.
એટલે આ તો ગાંડો લાગે.
બાબુ.
કેમ પણ બે ધોળા ધોળ આવો છો?
હે, તમે બે તો બાંધેલા હતા, કેમ બારે ઊભા?
તમે ધોળા ધોળ કેમ આવો છો?
એટલે મારી વાહે ગાંડો પડ્યો.
ઈ તો ગાંડો મારી વાહે પડ્યો છો.
લા બટકા દાદા, મારી વાહે ગાંડો પડ્યો ને મને ઢીબી નાખ્યો.
અરે મને ઢીબી નાખ્યો.
સાંભળો તો, આ રાજ્યો ને ગાંડો બે હું વાતું કરે છે?
કાક વાતો કરે છે, હાલો ને જઈને સાંભળવું.
હાલો હાલો, હબો હબ.
બધાને હરખો મેથી પાક આપ્યો ને તો વાંધો નહીં. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.